નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આપના ધારાસભ્ય મનિન્દ્ર સિંહ દલિત મહિલાની છેડતી અને હુમલાના કેસમાં દોષી જાહેર. આપ ધારાસભ્ય મનજિંદરસિંહ દલિત મહિલાની છેડતી અને હુમલાના કેસમાં દોષી ઠર્યા છે. વર્ષ 2013ની ઘટનામાં એડિશનલ સેશન કોર્ટે આ નિર્ણય કર્યો છે. પંજાબના તરનતારણની એક કોર્ટે વર્ષ 2013માં એક દલિત યુવતીની છેડતી અને હુમલો કરવાના કેસમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય મનજિંદર સિંહ લાલપુરાને દોષી ઠેરવ્યા છે. આ કેસ લગ્ન સમારોહમાં એક મહિલાની છેડતી સાથે સંબંધિત છે. હાલ કોર્ટે ધારાસભ્યને કસ્ટડીમાં લેવાનો આદેશ આપ્યો છે. 2013માં લગ્ન સમારોહમાં હાજરી આપવા આવેલી અનુસૂચિત જાતિના પરિવારની યુવતીની છેડતી અને હુમલો કરવાના કેસમાં એડિશનલ સેશન જજ તરનતારન પ્રેમકુમારની કોર્ટે ખદુર સાહિબના ધારાસભ્ય મનજિંદરસિંહ લાલપુરા અને અન્ય લોકોને મુખ્ય આરોપી તરીકે દોષી ઠેરવ્યા છે. સજાની જાહેરાત 12 સપ્ટેમ્બરે થશે. વર્ષ 2013માં જ્યારે યુવતીની છેડતી કરવામાં આવી હતી ત્યારે આ ઘટનાના પડઘા છેક સંસદ સુધી પડ્યા હતા. મામલો 4 માર્ચ 2013નો છે, જ્યારે એક દલિત મહિલા તેના પરિવાર સાથે લગ્ન સમારોહમાં પહોંચી હતી. અહીં કેટલાક ટેક્સી ડ્રાઈવરોએ તેની છેડતી કરી હતી. જ્યારે પરિવારે વિરોધ કર્યો ત્યારે તેમને ખૂબ માર મારવામાં આવ્યો હતો. એ પછી પરિવારને પોલીસ તરફથી પણ ન્યાય મળ્યો ન હતો. આ ઘટનાનો એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં પોલીસ પીડિતાના પરિવારને રસ્તાની વચ્ચે માર મારતી જોવા મળે છે. સુપ્રીમ કોર્ટે આ વાયરલ વિડીયોની નોંધ લીધી હતી અને પીડિતાના પરિવારને સુરક્ષા પૂરી પાડવાનો નિર્દેશ આપ્યો હતો. આ પછી આ મામલાએ વળાંક લીધો, જ્યારે છેડતી કરનારા ટેક્સી ડ્રાઈવરોમાંથી એક મનજિંદરસિંહ લાલપુરા આમ આદમી પાર્ટીની ટિકિટ પર જીત્યા અને ધારાસભ્ય બન્યા. આ કેસ છેલ્લા 12 વર્ષથી ચાલી રહ્યો હતો. આખરે હવે કોર્ટે મનજિંદરસિંહ લાલપુરા અને તેના સાથીઓને દોષી જાહેર કર્યા છે. BOTAD DASTAK news, LD Makwana, Botad.